નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે નિંદામણનાશક દવા વિશેની. તો આમ જોઈએ તો કે નિંદામણ છે એ ઘણું બધું એ પાકને નુકસાન કરે છે, આપણને પાક ઉત્પાદન પણ ઓછું આવે છે અને પરિસ્થિતિ પણ એવી છે કે દિવસે દિવસે મજૂરી ખર્ચ વધતો જાય છે. તો ઘણા બધા પાકમાં આપણે જોઈએ તો કે એક એકરે 2-3 હજાર રૂપિયાનો મજૂરી ખર્ચ થતો હોય તો જ્યારે નિંદામણનાશક દવાઓ એવી છે કે 500-700 રૂપિયામાં આપણે એક એકરમાં કામ થઈ જતું હોય છે. હવે આની પહેલાં આપણે ચણામાં વાત કરી હતી કે ચણામાં લાંબા પાન માટે આપણે ક્વિઝાલોફોપ છે, પ્રોપાક્વિઝાફોપ છે કે આવી એ હર્બિસાઇડ લાંબા પટ્ટી પાનવાળું ચાલે, પણ ગોળ પાનવાળું કંઈ છે નહીં. પણ ધીમે ધીમે અખતરા કરતા એક જ્યારે હર્બિસાઇડ છે ટોપ્રામેઝોન 33.6%, ટોપ્રામેઝોન 33.6% આમ જોઈએ તો કે મકાઈની હર્બિસાઇડ છે અને એ 15 mlનું જે પેકિંગ આવે છે એટલે કે 5 પંપ એમાં મકાઈમાં કરવામાં આવે છે, એટલે કે 3 ml નાખવામાં આવે છે. કે જ્યારે ચણાની અંદર એનો અડધો ડોઝ કરીને એટલે કે 1.5 ml રાખી અને છંટકાવ કરવામાં આવે તો કે ગોળ પાંદવાનું વાળું અને લાંબા પાંદવાળું બે નિયંત્રણ થાય છે. જો વધુ ડોઝ જાય તો પણ ચણાને એને આડઅસર કરે છે. તો આ હર્બિસાઇડ છે એનો સમજણપૂર્વક ઉપયોગ કરવાથી આપણે નિંદામણ બળી શકે, પણ શરત એ છે કે ચણા મોટા થઈ ગયેલા હોવા જોઈએ અને નિંદામણ છે એ નાનું 2 થી 4 પાંદડે હોવું જોઈએ. તો આ બે પરિસ્થિતિ ક્યારેય શક્ય હોતી નથી. જો ચણા મોટા હોય તો નિંદામણ પણ મોટું હોય, ચણા નાના હોય તો નિંદામણ પણ નાનું હોય છે. ત્યાર પછી વાત કરીએ કે લસણ ડુંગળી. લસણ ડુંગળી પણ પાક એવો છે કે એમાં નિંદામણ આખી સિઝન દરમિયાન રહેતું હોય, કેમ કે એ ક્યારો ક્યારેય ઢકાતો નથી, પટ્ટી પાન ટાઈપનું હોવાથી ક્યારો ખુલ્લો જ હોય છે. તો એમાં ગોળ પાંદવાળું બાળવા માટે આપણે ઓક્ઝીફ્લોરોફેન વાપરતા હોય છે. પટ્ટી પાંદવાળું બાળવા માટે આપણે ક્વિઝાલોફોપ પી ઇથાઇલ છે, હેલોક્ઝાફોપ આર મિથાઇલ છે અથવા પ્રોપાક્વિઝાફોપ છે. આમાંથી કોઈ પણ મોલેક્યુલ આપણે વપરાતા હોય એમાં ખાસ કરીને પ્રોપાક્વિઝાફોપ અને આ ક્વિઝાલોફોપ ઇથાઇલ, આ બે મોલેક્યુલ છે એનો આપણે વધારે પડતો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થાય છે. હવે એની સાથે ગોળ પાંદવાળું બાળવા માટે ઓક્ઝીફ્લોરોફેન એ પણ મિક્સમાં આવે છે. જેમ કે આપણે ડેકલ કરીને અદામાનું આવે છે ઓક્ઝીફ્લોરોફેન પ્લસ પ્રોપાક્વિઝાફોપ, કે જે આપણે 25થી 30 ml રાખીને છંટકાવ કરીએ તો ગોળ પાંદવાળું અને લાંબા પાંદવાળું બળી જાય છે. ત્યાર પછીની વાત કરીએ કે ક્લોડિનાફોપ અને ઓક્ઝીફ્લોરોફેન એ પણ કોમ્બિનેશન આવે છે, જેમાં યુપીએલનું અજિયા કરીને આવે છે, એક સ્વાલનું પણ આવે છે. એનો પણ 35થી 40 ml dose રાખી અને વાપરવામાં આવે તો પટ્ટી પાંદવાળું અને ગોળ પાંદવાળું બે આપણને નિયંત્રણ થાય છે. ત્યાર પછીની વાત કરીએ કે હેલોક્ઝાફોપ આર મિથાઇલ, કે જે એક ગોળ પાંદવાળા પાક હોય એમાં લાંબા પાંદવાળું નિયંત્રણ થાય છે, પણ આપણે ગુજરાતમાં ઓછું વપરાય છે, મધ્યપ્રદેશમાં એમાં વધારે વપરાય. આપણે જે ટર્ગા સુપર છે, વિપ્સ ઉપર છે, એજિલ સોસાયટી છે, આ જે પટ્ટી પાંદવાળા છે એનો વધારે પડતો વપરાશ થાય છે. તો આ હતી નિંદામણ વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.